એસઓજીની ટીમ લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન લાકડીયા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી ભારત હોટલ સામે મઢી ત્રણ રસ્તા નેશનલ હાઈવે ખાતે સામખિયાળી તરફ જતા આંતરરાજ્યમાંથી આવતા વાહનોને ચેકિંગ કરતા હતા. તે દરમિયાન HR 26 DP 9824 વાળી ઇકોસ્પોર્ટ કાર શંકાસ્પદ જણાઈ આવતા તેને રોડની સાઈડ કરી ચેક કરતા ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ હનીસિંહ બિંદરસિંહ શીખ તથા તેની બાજુમાં જશપાલ કૌર ઉર્ફે સુમન વાઓ ગુલવંતસિંહ ઉર્ફે શનિભાઈ શીખ તથા પાછળની સીટમાં સંદીપસિંહ પપ્પુસિંહ શીખ તથા અર્શદીપ કૌર વાઓ સંદીપસિંહ શીખ ડો ઓ ચરણસિંહ બેઠેલા હતા અને મજકૂર તમામના કબજા ભોગવટાની કાર શંકાસ્પદ હોય, જેથી તેઓના કબજા ભોગવટાની કાર ચેક કરતા કારમાં બોનેટના ભાગે આવેલ એર ફિલ્ટરના નીચેના ભાગેથી ગેરકાયદેસર રીતે માદક પદાર્થ કોકેઇન જથ્થો રાખેલ હોય, જે માદક પદાર્થ કોકેઇન કુલ વજન 147.67 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,47,67,000, તેમજ મોબાઈલ ફોન નંગ 6, કિંમત રૂપિયા 80,000, ઇકોસ્પોર્ટ કાર એક, કિંમત રૂપિયા 5 લાખ, કુલ કિંમત 1,53,47,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી હનીસિંહ બિંદરસિંહ શીખ, ઉંમર વર્ષ 27, રહેવાસી દહેરાદૂન કોટ, તાલુકો રામપુરા ફૂલ, જિલ્લો ભટિંડા, પંજાબ. સંદીપસિંહ પપ્પુસિંહ શીખ, ઉંમર વર્ષ 25, રહેવાસી વોર્ડ નંબર 4, રામપુરા, જિલ્લો ભટિંડા, પંજાબ. જશપાલ કૌર ઉર્ફે સુમન વાઓ ગુલવંતસિંહ ઉર્ફે શનિભાઈ શીખ, ઉંમર વર્ષ 29, રહેવાસી ગામ પટીકાલા, પિંડે મહારાજ, તાલુકો રામપુરા ફૂલે, જિલ્લો ભટિંડા, પંજાબ. અર્શદીપ કૌર સંદીપસિંહ શીખ ચરણાસિંહ, ઉંમર વર્ષ 21, રહેવાસી વોર્ડ નંબર 4, રામપુરા, જિલ્લો ભટિંડા, પંજાબવાળાને પકડી પાડી આગળની કાર્યવાહી અને અર્થે લાકડિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. ઉપરોક્ત કામગીરીમાં SOG police inspector DD Jhala તથા police sub inspector VP Ahir તથા એસઓજી સ્ટાફ તથા લાકડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ જોડાયેલ હતું. અહેવાલ રાઠોડ ધરમશીભાઈ, ગાંધીધામ, કચ્છ, TV 18 news.
ગઈકાલે સાંજે પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ લાકડિયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી. એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું, જેમાં લગભગ 147 ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે 1 કરોડ 47 લાખ જેટલી છે.
અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના ભટિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે કોકેનનું જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે. અને આગળમાં પણ જે પોલીસ દ્વારા No Drugs in East Kutch કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈપણ જથ્થો આવતો હોય એને પકડવાની તજવીજ ચાલુ છે.
સર, આ કેરિયર જે આવતા હતા એમાં કે જે આરોપીઓ છે કે પુરુષ અને મહિલા પણ સમાવેશ છે, તો કઈ રીતે મોડસ ઓપરેન્ડી અપનાવી કે ડિલિવરી થઈ શકે?
એમાં જે રીતની હું આપને વાત કરી કે જો ટોટલ ચાર આરોપી પકડાયા છે એમાં બે પુરુષ અને બે મહિલા છે અને જે વોન્ટેડ છે એમની વાઈફ પણ આમાં છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતું એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે. જે વોન્ટેડ છે એમના શાળા અને સાળી છે, એટલે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે. પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી અને કઈ રીતની એ લોકો ડિલિવરી કરતા હતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
સર, પ્રાથમિક વિગતોમાં આવ્યું છે અત્યારથી પહેલાં કેટલી ડિલિવરી આપી છે અથવા તો એવું કંઈ કચ્છમાંથી કંઈ મળી શકે?
એમની હવે રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે કોઈ વસ્તુ નીકળશે એ આપને જાણ કરવામાં આવશે.